તો સુરતના ભેસ્તાનમાં જ્વેલર્સ શોરૂમમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. બુરખો પહેરીને 3 ઈસમો ચપ્પુ લઈને જ્વેલર્સના શોરૂમમાં ઘૂસી આવ્યા હતા. જ્વેલર્સ માલિક સહિત કર્મચારી પર ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો. બે લોકો પર ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો. આખી દુકાનમાં લોહી લુહાણ થઈ હતી. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા બંને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બે લોકો ઘાયલ થયા હતા, તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હુમલો કરીને ફરાર થતા આરોપીને લોકોએ ઝડપી પાડ્યા છે.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બે લોકો ગંભીર થયા છે. દ્રશ્ય જોઈ શકાય છે કે ભેસ્તાન ચાર રસ્તા પાસે જે શાંતિનાથ જ્વેલર્સ આવેલી છે અને આ જ્વેલર્સની દુકાનની અંદર માલિક અને કર્મચારી હતા. દરમિયાન ત્રણ જેટલા ઈસમો આવે છે અને બે લોકો અંદર ઘૂસી આવે છે અને જ્વેલર્સના માલિકને ચપ્પુ બતાવીને લૂંટવાનો પ્રયાસ કરે છે. જ્યારે જ્વેલર્સ માલિક પ્રતિકાર કરે છે ત્યારે જે આરોપીઓ જે છે જ્વેલર્સના માલિક ઉપર ચપ્પુ વડે જે છે હુમલો કરે છે અને હુમલોમાં જે છે ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચે છે અને તાત્કાલિક જે છે ઘટનાને લઈને લોકો દોડી આવે છે ત્યારે આરોપીઓ પણ જે છે ભાગવાનો પ્રયાસ કરે છે. જાણવા મળી રહ્યું છે કે એક આરોપીની જે છે લોકોએ જે છે અટકાયત કરી છે અને પોલીસને સોંપ્યો છે. હાલ ઘટના સ્થળે ભેસ્તાન પોલીસનો કાફલો જે છે અહીં આવી પહોંચ્યો છે. આજુબાજુના સીસીટીવી ફૂટેજ જે છે તપાસવામાં આવી રહ્યા છે અને જે રીતના ઈજાગ્રસ્ત જે છે બે લોકોને જે છે હાલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે આરોપીઓને કોઈ પણ રીતના પોલીસનો ખોફ ન હોય, બેચોક લોકોની વચ્ચોવચ્ચ આવીને જે રીતના જે છે ઘટના જે છે અહીંયા આપતા જે છે જોવા મળી રહ્યા છે. હાલ સમગ્ર ઘટનાને લઈને જે છે અહીં પરિવાર જે છે એ પણ જે છે અહીં આવી પહોંચ્યું છે. અહીં પરિવારના જે છે લોકો છે, આપણે એમની જોડે બી જે છે અહીં જાણવાના પ્રયત્ન કરીશું. किस तरह की ये घटना बनी है, कौन सी दुकान है, क्या पता चला आपको?
शांतिनाथ दुकान है, हमारी ही दुकान है। जब तक मैं यहाँ पे आई तब तक वो हॉस्पिटल लेके चले गए उनको, इसलिए मुझे पूरी हिस्ट्री पता नहीं है इसका।
आप बताइए, क्या पता चला है आपको पूरी घटना?
नहीं, मैं भी बाद में आया था। दो जन आए थे, बोल रहे हैं बुरखा पहन के आए थे, लेकिन अभी अंदर जाएंगे फिर पता चलेगा क्या हुआ था। जो या दो जन के गले पे चोटें लगी हुई है।
तो कितनी चोटें लगी है उनको? બિલકુલ જોઈ શકાય છે, આ જ્વેલર્સની દુકાન છે. જે પરિવાર જે છે પરિવારને જાણ થઈ છે, તાત્કાલિક તે પણ જે છે અહીં આવી પહોંચ્યા છે અને પરિવારના લોકો પણ જે છે અહીં જેમના સભ્ય જે છે ઇજાગ્રસ્ત થયા છે, પોતે પરિવાર જે છે શોકમાં ગરકાવ થઈ ગયો આ રીતના જોવા મળી રહ્યું છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે આખું લોહી લુહાન જ્વેલર્સની દુકાનમાં જે છે જોવા મળી રહ્યું છે અને કારણ કહી શકાય છે કે હુમલાખોરોએ કેટલા ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી છે અને જ્વેલર્સના માલિક સહિત કર્મચારીઓને ગંભીર ઈજાઓ પહોંચી છે. ગંભીર હાલતમાં હાલ તેમને જે છે સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલ તો લોકોએ એક આરોપીને પકડીને પોલીસને હવાલો કર્યો છે અને પોલીસ તેની પૂછપરછ કરી રહી છે અને હુમલાખોરો જે છે બુરખો પહેરીને આવ્યા હતા અને લૂંટના ઈરાદે આવ્યા હતા, પરંતુ હાલ લૂંટનો પ્રયાસ કર્યો હોવાના હાલ પ્રાથમિક સામે આવી રહ્યો છે. પરંતુ સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે ગુનો નોંધીને આરોપીની શોધખોળ હાથ ધરી છે. Prashant Divre, Zee media, Surat.